2 વર્ષ પહેલા વલસાડ જિલ્લાનું રોણવેલ ગામ છે, જ્યાં મનીષાબેનનું ઘર બનાવ્યું હતું. અંદર આવો, તમને થોડુંક આજે મનીષાબેન પાસે પણ મારે થોડાક પ્રોમિસ લેવાના છે. આ અમારા મનીષાબેન છે અને આ એમનું ઘર છે. આવો, મારો અને મનીષાનો ફોટો છે અને આ એમના મધર અને ફાધર છે, એક્સપાયર થઈ ગયા છે. એકલી દીકરી રહે છે અને એ અમને આ એમનું કિચન છે અને આ તમે ઘરની સાફ સફાઈ. મનીષાબેન આજથી પ્રોમિસ કરશે કે ભાઈ, હું ઘરની સાફ સફાઈ રાખીશ.
મેં આ ઘર સાફ સફાઈ હવે રાખીશ.
એટલે મનીષાબેને એવું પ્રોમિસ કરી દીધું છે. ભણવામાં આખો દિવસ વ્યસ્ત રહી છે, એટલે કહેવાય ને કે બિઝી રહી છે, એના કામમાં દોડાદોડી વધારે હોય છે. પણ આ એમનું ઘર છે. આજે મારી નવસારીમાં ઇવેન્ટ છે, એટલે બાનો રોટલો નામની રેસ્ટોરન્ટ છે, તો એના ઓપનિંગમાં મનીષાબેન મારી સાથે આવવાના છે. આવું છે ને? એટલે આજે અમે બે મામો દીકરી હારે જમવાના છીએ. ભણવામાં કેવું ચાલે છે?
સારું.
હા?
સારું.
કેટલા ટકા આવશે હવે આ વખત, આ વર્ષે કેટલા ટકા આવશે?
ના ખબર.
ખબર નથી, પણ મહેનત કરે છે, ભણવામાં ધ્યાન આપે છે. પણ આ ઘર છે, 2 વર્ષ પહેલાં બનાવ્યું હતું અને બસ આવી રીતના લોકોને પ્રેમ કરતા રહેજો. બીજું ખાસ કે વલસાડ જિલ્લાનું રોણવેલ ગામ છે અને રોણવેલ ગામમાં જેટલા લોકો છો, કદાચ તમે આ રોડ પરથી ક્યાંક પણ ફરવા જતા હો તો મનીષાની મુલાકાત લેજો. એકલી રહી છે, સપોર્ટ કરતા રહેજો.